વાહ રાજુ ભુવા.
હે ભાઈ હે. આય મેલડી આય.
એ વાઘ. આતી આવે રે મન આતી આવે, આતી આવે રે નરેશ જાતી આવે, બોડું લખ માળવો જ્યોતિ આવે. આતી આવે રે મન આતી આવે,
આતી આવે રે
મન આતી આવે,
ભુવોની
જોડે આવે.
માં.
દરેક ભાઈઓને બેસવા નમ્ર વિનંતી ભાઈ. બયાર
જગ્યા ગ્રહણ કરો. આવનો માઇકનો અવાજ કરો. એ સભાવાળું,
થોડો માઇક નો અવાજ આલજો. ભુવાજી.
એ મારી પંચુ, મારા દેવના ભગવાન કેસી, મારા મેલડીના રોમ કેસી.
માં.
બેહો ભયા, હું ચોય જવાની નહીં, હું તમારી માતા છું. બધાની નજર મારામાં છે અને મારી નજર બધાના નજરમાં નજર છે. સભાવાળું, તમારો માણસનો કેમેરો આગા પાછું થાય, હું મઢની મેલડીના મારા કેમેરા આગા પાછા થતા નહીં. જોશી, પરેશ, વેરશી, પોચા, નરેશ, આગડોલના મહેમાનો, રણપુરના મહેમાનો, જેડલના મહેમાનો, આખડવાડ પાખડવાડના દેહે દેહના મહેમાનો, કદાચ બ્રિજેશભાઈ મેહોણાની બજારથી કદાચ મારા વિહેતના નેહડે આયા હશો ને હું લેબડાની માતા એવું પૂછું કે દહરાનો દાડો હવારના બરોબર 7:30 વાગે, બરોબર હવારના 7:30 વાગે જ મારા ભુવાની ગાડી તમારા ઘેર આવે. કદાચ તમારે ધંધો કરવાનો છે ને ધંધામાં કદાચ હું મેલડી હાર્યું હાર તારા ઘેર આવું અને બરોબર 3.5 મહિના થઈને એ ધંધાનું તને ડબલ કરીને આશીર્વાદ ના આલવા આવું તો હું કુરશી ભગતની માતાની સભાવાળું.
માં કોઈ દાડો મેહોણા ભાકોદર તુયો વાહો કર્યો. રોતાન સોનું રાશ્યું વેરશી ભાઈ દુઃખની વેળા આઈ હોય, વિહેત ન હતી હો કર્યો હોય, સુખની વેળા લાઈ હોય. ભણે જે ટવકો કર્યો હોય, ચેટલા રહીજી મુમાની માતા ચેટલા રહીજી માં. તારા ભણે જન વખો જાયો હોય, તીએ મેઠી નીંદર લીધી હોય.
કે આવો આવો મારી ભણિયાના હતરે હાવો ભરનારી દેવી, એ આવો. પાવળિયા વગાડના મારી મોમા ભણિયાના હતરાની દેવી આવો.
લો ભાઈ, મટી જાય, મટી જાય, છોડજો.
આવો સુખ આવો.
વેરશી, મગનભાઈ, હું ભોણિયોની માતા છું.
તું નજર નોખ ભૂલી નો પડ મારી વેળાની મેલડી આવો.
કદાચ મારી મેલડીની વાત હશે, મારા મેલડીના વાતમાં ઉભી રહી છે. જા, તારું જે શરીર છે, તારા દવાખાનાના ડોક્ટર હશે, તો તારા મમાની માતા ઉપર ભરવો લઈને લેબડાની માતાનું નિશાન રાખીને બેઠી છે. નરેશ, તો જેના દુઃખ પડ્યું હોય એને ખબર હોય, સાગર, જેના લાજુ હોય એને પીડા હોય.